નમસ્કાર દર્શક મિત્રો એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે હું છું રશ્મિ દરજી હવે જોઈએ આજના મુખ્ય સમાચાર સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે છેલ્લા કેટલાય દિવસથી ડુંગર પર રહેતા પરિવાર પાણી માટે વલખા મારી રહ્યા છે સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે રહેતા પરિવારો પાણી માટે વલખા મારી રહ્યા છે પાવાગઢ ડુંગર પર માછીથી ડુંગર સુધી પાણી પહોંચાડવાનું કાર્ય પંચાયતનું છે પરંતુ કેટલાક દિવસોથી પાણી પાવાગઢ ડુંગર ઉપર પહોંચતું નથી જેનું કારણ છે વર્ષો જૂની પાણીની લાઈન જેમાં વારંવાર લીકેજ અને કાટ ખાઈ ગયેલ પાઇપલાઇનમાં લીધે પાણી ઉપર સુધી પહોંચતું નથી જેથી ડુંગર પર વસ પરિવારો પાણી માટે હાલાકીનો સામનો કરી રહ્યા છે છેલ્લા કેટલાય વર્ષથી આ જ પરિસ્થિતિનું નિર્માણ થાય છે પાણીની નવી લાઈન થાય તોય તો જ આ પરિસ્થિતિનો અંત આવે એવું લોકમુખીએ ચર્ચાઈ રહ્યું છે ગ્રામ્ય પંચાયતના સત્તાધીશોનો અણઘડ વહીવટના અભાવે બે લાખ લીટરની પાણીની ટાંકી પણ શોભાના ગાંઠિયા સમાન બની છે અત્યારે છાસિયા તળાવ સંપૂર્ણપણે સુકાઈ ગયું છે અને દુધિયા તળાવ પણ સુકાવાના આરે છે ને દૂધિયા તળાવનું પાણી દૂષિત થઈ ગયું છે તો પરિવારોને પોતાની રોજિંદી જરૂરિયાત માટે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે ચાપાનેર ગ્રામ્ય પંચાયતના તલાટી સાથે વાત કરતાં એમણે જણાવ્યું કે જર્જરિત હાલતમાં લાઇનના કારણે પાણીનો ફોર્સ ડુંગર પર મૂકવામાં આવેલા બે લાખ લીટર પાણીની ટાંકીમાં પહોંચતું નથી પાણીની લાઇનમાં લીકેજ હોવાના કારણે પાણી વેડફાઈ રહ્યું છે જેનું વહેલી તકે સમારકામ કરી પાણી ડુંગર પર પહોંચાડવાના પ્રયત્ન કરી રહ્યા છે અહેવાલ બ્રિજેશનાથ બાવા સાથે ભાવેશનાથ બાવા પાવાગઢ પંચમહાલ